તારીખ પાંચમી ફેબ્રુઆરી બે હજાર પચીસને બુધવારના રોજ માં ખોડિયાર જયંતિની આખા ગુજરાતમાં ઉજવણી થઈ રહી છે. ત્યારે NADIADમાં આવેલ ખડાયતા પોર સુખડિયાની ઓરતાની માં ખોડિયારના મંદિરે માં ખોડિયાર જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ મંદિર અગિયાર વર્ષથી ભાવિ ભક્તોને દર્શનનો લાભ આપે છે. વર્ષમાં ચાર વખત માં ખોડિયારની ધામધૂમથી ઉજવણી થાય છે, જેમાં ચૈત્રી આઠમ, આસો આઠમ, બેસતું વરસ અને માં ખોડિયાર જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ મંદિરે માતાજીને દર વખતે ફૂલોનો સરસ શણગાર કરવામાં આવે છે. નૈવેદ્ય પ્રસાદી ધરાવીને ભક્તો અહીંયા ધન્યતા અનુભવે છે તથા આ મહાઆરતીનો લાભ લેવા ભક્તોનો ઘસારો અહીંયા જોવા મળતો હોય છે. તથા ચકલાસી ભાગોળ ખાતે આવેલા મા ખોડિયાર માતાજીના મંદિરે પણ ખોડિયાર જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માતાજીના મંદિરને લીલી વાડી જેવો શણગાર કરવામાં આવ્યો હતો તથા માતાજીની ભવ્ય આરતી કરવામાં આવી હતી. માતાજીને પ્રસાદ સ્વરૂપે લાપસી અને ગળ્યા ભાતનો ખંડ ભરવામાં આવ્યો હતો. ચોકલેટો જેવા પ્રસાદ ધરાવવામાં આવ્યા હતા. દર્શનનો લાભ લેવા માટે નાના બાળકોથી માંડીને વૃદ્ધો, ભાઈઓ બહેનો માં ખોડિયાર જયંતિના દિવસે અહીંયા ઉમટી પડ્યા હતા. દર વર્ષે માતાજીની જયંતિને આ જ રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે અને માં ખોડિયાર મનોકામના પૂરી કરે તેવી માના ચરણોમાં સૌ ભક્તો પ્રાર્થના કરતા હોય છે.
લો ભાઈ, ખૂબ જય ભાઈ. લો ભાઈ, નવઘણની જોગણી. આજે મારે મારો ધરો હું મૂકીને આવું હશે ભાઈ, તમારો ભાવ હશે તો ઘડી બરાબર ભાઈ, મારો હોના રૂપાનો અવસર હોય ભાઈ, બરાબર. તમારા અવસરે જો લેખ તમારા ના લખું તો મારી નવઘણની જોગણીનું વેણ છે ભાઈ. ખૂબ જય ભાઈ, બરાબર ભાઈ, ખૂબ જય ભાઈ. મારા નોરતા ચાલી રહ્યા હોય, નોરતાની આઠમે આવી, જેને જેને મારી નામની ભક્તિ કરી હશે લા ભાઈ, મારા નામનો દીવો કર્યો હશે ભાઈ, ઘડીક વાર ઓટો માર્યો હશે લા ભાઈ, બરાબર. એના ઘરે ઓટો મારીને એની વાત.
દેવેન ઠાકોરભાઈ સુખડિયા, ખડાયતા પોર, Nadiad. માં ખોડિયારનો રૂડો અવસર અને માતાની જન્મદિવસનો હોય, બરાબર, માતાના દિવસ વર્ષમાં આવી રીતે ચાર હોય છે અને ખૂબ ભક્તો આનંદ કરે છે અને મહાઆરતી થાય છે અને પ્રસાદનો લાભ દરેક ભક્તો લે છે. જય ખોડિયાર, જય મેલડી, જય શિકોતર.
આજે ખોડિયાર જયંતિ નિમિત્તે શું ખાસ શું આયોજન કરવામાં આવ્યું છે?
ખૂબ ખોડિયાર જયંતિ નિમિત્તે અમારે માતાના ફૂલોનો શણગાર થાય છે. માતાને માળવો કહેવાય, માતાને ફૂલોનો શણગાર થાય, માતાજીને મહાઆરતી થાય અને દરેક ભક્તો આરતીનો લાભ લે છે.
આ મંદિર ક્યાં આવેલું છે?
આ ખડાયતા પોળ, સાત બજાર, Nadiad. કેવિન સુખડિયા, સુખડિયાના વાર્તાની માં ખોડિયાર. હે મારી ખોડિયાર મેલડી શિકોતર, હે મારી જોગણી.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.